deesa કુંપટથી સમાચાર. deesa Kumpad વિસ્તારમાં દરબાર જાગીરદાર સમાજ દ્વારા આજે સમાજ સુધારણા માટે નવું બંધારણ ઘડવામાં આવ્યું. આ બંધારણનો મુખ્ય હેતુ સમાજમાં વધતા ખર્ચ, દેખાદેખી અને અયોગ્ય પ્રથાઓ પર અંકુશ લાવવાનો છે. લગ્ન પ્રસંગ બાબતે સમાજ દ્વારા મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે. દીકરા દીકરીના લગ્નમાં સમાજની સાડી, શ્રીફળ અને પહેરામણી સહિત મર્યાદિત વસ્તુઓ જ આપવાની રહેશે તથા રોકડ રકમ રૂપિયા એકવીસો જ નક્કી કરાઈ છે. લગ્ન પ્રસંગોમાં જુગાર રમવો કે રમાડવો સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. વરરાજાને માત્ર એક વીંટી, ઘડિયાળ, સાફો, સેલું અને એક જોડી કપડાં આપવા તેમજ રૂપિયા અગિયારસો રોકડા આપવાના રહેશે. મોરવી તરીકે એક જોડી કપડાં અથવા મર્યાદિત રોકડ રકમ જ આપવાની રહેશે. લગ્ન પ્રસંગે ચોરીમાં માત્ર બે વ્યક્તિઓ હાજર રહી શકશે. ફટાકડા, ડીજે તથા બેન્ડવાજા સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. વરઘોડામાં ગોળ પ્રથા સદંતર બંધ કરાશે અને દીકરાની જાન મર્યાદિત સંખ્યામાં જ જશે. લગ્નમાં બારમાં રોકવાના દાગીના નહીં લેવાશે, તેના બદલે મર્યાદિત રોકડ રકમ આપવામાં આવશે. મરણ પ્રસંગે અંગે પણ કડક નિર્ણય લેવામાં આવ્યા છે. અસ્થિ વિસર્જન માટે ફક્ત કુટુંબના જ સભ્યો જશે. મરણ પ્રસંગે મિરિયાણીને સાડી નહીં આપવામાં આવે, માત્ર વીસ અથવા અથવા પચાસ રૂપિયા જ આપવાના રહેશે. વરઘોડામાં વર સિવાય કોઈ વ્યક્તિ હથિયાર જેમ કે તલવાર, ચપ્પા, લાકડી વગેરે રાખી શકશે નહીં. આ કાયદાનું પાલન ન કરનારને તે પ્રસંગમાં જવા દેવામાં આવશે નહીં. લગ્ન કે મરણ પ્રસંગમાં અફીણ પ્રથા સદંતર બંધ રહેશે. લગ્ન પ્રસંગે દારૂ પીને આવનારને રૂપિયા એકાવનસોનો દંડ વસૂલવામાં આવશે. ખાસ કરીને ધમાલ કરનાર સામે કડક કાર્યવાહી થશે. ગામના તમામ મંદિરોમાં દારૂ પીને આવનારને પણ દંડ કરવામાં આવશે. સમાજ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ બંધારણનો અમલ ન કરનારના ત્યાં કોઈ જમણવાર નહીં કરવામાં આવે અને સમગ્ર કુટુંબ તથા ગામ લોકો દ્વારા સામૂહિક બહિષ્કાર કરવામાં આવશે. દરબાર જાગીરદાર સમાજના આ નિર્ણયને સમાજમાં સુધારાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ગણાવવામાં આવી રહ્યું છે.
દીકરા કે દીકરીબાના લગ્ન પ્રસંગે બારણું રોકવાનો કોઈ દાગીનો લેવો નહીં, તેની જગ્યાએ મર્યાદિત રોકડ રકમ લેવી.
બરોબર.
આ લગ્ન પ્રસંગનું પતી ગયું, બરોબર. હવે મરણ પ્રસંગ. મરણ પ્રસંગે ભાતી લેવી નહીં કે આપવી નહીં.
એટલે આપણે ભાતી લેતા નથી.
બરાબર, આપણે લેતા નથી, બંધ.
મરણ પ્રસંગે બાર બાર કે તેરસ લેવી નહીં કે આપવી નહીં.
એ પેલા ઘડા ભરી એટલે એ આપણે નથી.
એ આપણે લાગુ નહીં.
મરણ પ્રસંગે આવતા મહેમાનોને ભાડા આપવા કે લેવા નહીં.
ના, એ આપણે છે નહીં.
અસ્થિ વિસર્જન માટે ફક્ત કુટુંબના જ સભ્યોએ જવું.
બસ એ
આ ફૂલ ચડાવવા જોઈએ.
હા.
હા, એ બરોબર છે, રાઈટ.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.